Hello friends, welcome to my YouTube channel Vajarekha. તો પ્રથમ તો આપ સર્વ જે મારો વિડીયો જોઈ રહ્યા છે એ બધાને રામનવમીની હાર્દિક શુભકામના. દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામખંભાળિયા ગામમાં રામનવમી નિમિત્તે ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગામના ઘણા બધા લોકો છે એને ભાગ લીધો. તમે વિડીયોમાં જોઈ શકો છો, બધા લોકો છે એ જય શ્રી રામ ના ગીત સાથે આ શોભાયાત્રા છે એમાં ભાગ લે છે અને બધા પાસે ભગવા રંગના ધ્વજ છે એ પણ હોય છે અને સાથે સાથે પોલીસ બંદોબસ્ત પણ પૂરેપૂરો રાખવામાં આવેલો હતો, જેથી કરીને કોઈ અનિચ્છનીય ઘટના બની જાય નહીં. તો તમે જોઈ શકો છો કે માણસો છે એ ખૂબ જ આનંદથી આ શોભાયાત્રામાં છે ભાગ લઈ રહ્યા છે અને સાથે સાથે બધી જ જગ્યાએ જ્યાં તમે જાઓ તો થોડા થોડા અંતરે લોકો માટે લચ્છી, દૂધ, કોલ્ડ્રિંક, શરબત એની વ્યવસ્થા પણ છે. જે ભક્તિથી રંગાયેલા લોકો છે એને વ્યવસ્થા રોડ ઉપર બધી જગ્યાએ કરેલી હતી. તમે જોઈ શકો છો કે બધા લોકો ખૂબ જ ઉત્સાહથી ભગવાન શ્રી રામના ગુણગાન ગાઈ રહ્યા છે. અમે પણ ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે થઈને ગામમાં ગયા હતા અને આ શોભાયાત્રાનો અમે પણ ભાગ બન્યા. ખૂબ જ મજા આવી ગઈ. તમે જોઈ શકો છો કે લોકો છે એ ખૂબ જ ઉત્સાહથી શોભાયાત્રામાં ભાગ લઈ રહ્યા છે અને ભગવાન શ્રી રામ છે એના સરસ મજાના ભજન પણ, ડીજે સોંગ પણ વાગી રહ્યા છે. ખંભાળિયા શહેરમાં ભગવાન શ્રી રામનું મંદિર છે એ સતવારાના ચોરા પાસે આવેલ છે અને કાલની તારીખે રામનવમીના પર્વ નિમિત્તે લોકો છે એ મોટી સંખ્યામાં છે એ દર્શન કરવા માટે ભગવાન શ્રી રામના આવી રહ્યા હતા અને અમે પણ, હું અને મારો દીકરો યુગ છે એ પણ દર્શન કરવા માટે મંદિરે ગયા હતા અને સાથે સાથે આ શોભાયાત્રામાં પણ ભાગ લીધો હતો. આ બધા પુરુષો છે એ પહેલાં આગળ હતા અને પાછળ છે.